Botad જિલ્લા સહિત રાજ્યભરમાં પડેલ કમોસમી વરસાદના માવઠાને લઈ રાણપુર તાલુકામાં કમોસમી વરસાદના કારણે થયેલ નુકસાનનું વળતર મેળવવા તેમજ માલધારી સમાજના ઘાસચારા માટે તેમજ ખેત મજૂરોને સહાય સરકાર આપે તેવી માંગ સાથે કોંગ્રેસ દ્વારા રાણપુર શહેરમાં વિરોધ પ્રદર્શન, રસ્તો રોકો આંદોલન કરી કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવતા પચ્ચીસ જેટલા કોંગ્રેસ આગેવાનોની પોલીસે કરી અટકાયત. તો આગામી સમયમાં નેપાળ જેવી સ્થિતિ થવાની ગર્ભિત ચીમકી સાથે વિધાનસભા ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારાઈ. બોટાદ જિલ્લાના રાણપુર શહેર ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા હાલ થયેલ કમોસમી વરસાદ અને તેનાથી થયેલ ખેડૂતોને નુકસાનના વળતર મેળવવા તેમજ ખેડૂતોના પાક ધિરાણ માફ કરવા, ખેડૂતોને થયેલ નુકસાનના વળતર ચૂકવવા તથા માલધારીઓને ઘાસચારો આપવા માટે અને ખેત મજૂરોને પણ સહાય આપવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેમાં ગુજરાત યુથ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા, રાણપુર તાલુકા પ્રમુખ પ્રતાપસિંહ ડોડિયા, રાણપુર શહેર કોંગ્રેસ પ્રમુખ બસીરભાઈ ખટુંબરા, રાણપુર શહેર કોંગ્રેસ યુથ પ્રમુખ પરવેજભાઈ કોઠારિયા તથા બોટાદ જિલ્લા યુથ પ્રમુખ સુરેશભાઈ ભરવાડ તેમજ ખેડૂતો અને માલધારી દ્વારા રાણપુર શહેરમાં બસ સ્ટેન્ડ પાસે રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી માંગણી કરવામાં આવી હતી કે ખેડૂતોને જે નુકસાન થયેલ છે તેનું સર્વે કરી વહેલી તકે સહાય આપો. તેમજ માલધારી સમાજ દ્વારા કમોસમી વરસાદના કારણે થયેલ પશુઓના મોતનું વળતર તેમજ ખોળ કપાસિયાના વધેલ ભાવના કારણે સહાય આપવા રજૂઆત કરવામાં આવી હતી. તેમજ ખેત મજૂરોની પણ હાલત કફોડી હોવાથી તેઓને પણ આર્થિક સહાય આપવામાં આવે તેવી માંગ કરાઈ હતી અને સાથે જણાવ્યું હતું કે જો સરકાર અમારી સામે નહીં જોવે તો નેપાળ વાળી થવામાં વાર નહીં લાગે. જો હાલ સરકાર અમારી માંગ પૂરી નહીં કરે તો આગામી દિવસોમાં ગાંધીનગરમાં વિધાનસભામાં ઘેરાવો કરીશું. રાણપુર શહેરમાં ટ્રાફિક જામ તથા રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એ પટેલ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા તમામ કાર્યકરોની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જઈ ટ્રાફિક દૂર કર્યા હતા.
આજે રસ્તા રોકો આંદોલન, શું કહેશો?
સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદથી જગતનો તાત એટલે ખેડૂત નું જે નુકસાન થયું અને મગફળી હોય, કપાસ હોય, ડાંગર હોય કે માલધારીનો ઘાસચારો હોય, તમામ રીતે આજ ખેડૂત, માલધારી તમામ લોકો પરેશાન હોય, હેરાન હોય અને એનો સદંતર પાક નિષ્ફળ ગયો હોય ત્યારે ખેડૂત જે રહ્યો સરકાર પાસે માત્ર એક જ માંગણી કરે છે કે ખોટા સર્વેના આપણે નાટક બંધ કરી અને યોગ્ય વળતર આપવામાં આવે અને સંપૂર્ણપણે એનું દેવું માફ કરવામાં આવે. આ એક માંગણી સાથે સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ પક્ષ દ્વારા રસ્તા રોકો આંદોલન અને આવતા દિવસોની અંદર ખેડૂત યાત્રા પણ નીકળવાની છે અને સંપૂર્ણ દેવા માફીના એક નારા સાથે આજ સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી પટ્ટો હોય, સૌરાષ્ટ્રનો પટ્ટો હોય, કચ્છ, ઉત્તર ગુજરાત, તમામે તમામ ખેડૂત એક જ માંગણી કરી રહ્યો હોય કે સંપૂર્ણપણે દેવું માફ કરવામાં આવે આવે અને ક્યાંક ને ક્યાંક આ રાણપુર તાલુકો જે રહ્યો એને બે હજાર સોળ સત્તરની અંદર સરકારે દુષ્કાળગ્રસ્ત જાહેર કર્યો, છતાં પણ એનો પાક વીમાનું હજી પણ વળતર મળ્યું નથી. કોંગ્રેસ પક્ષ દ્વારા એની કોર્ટમાં કાનૂની લડાઈ ચાલુ છે અને છ હજાર કરતાં પણ વધુ ખેડૂતો છે. હવે બે હજાર સોળ સત્તરનો જો પાક વીમો પણ ન મળ્યો હોય અને આવા જો આવા જો લોલીપોપ આપવામાં આવે તો ખેડૂતને ક્યાંક ને ક્યાંક ભરોસો પણ આજ આ સરકાર ઉપરથી ઉઠી ગયો છે. એટલે એટલા માટે જનજાગૃતિ અને અને ખેડૂતનો અવાજ મજબૂત કરવા માટે કોંગ્રેસ પાર્ટી આ રસ્તા ઉપર સંઘર્ષ કરી રહી છે અને આવતા દિવસોમાં જો સરકાર નિર્ણય નહીં લે તો સરકારને પણ જોવા જેવી થશે. અને જે રીતે તમે નેપાળની અંદર પણ ક્યાં ક્યાંક તમે જોયું હોય છે કે ખેડૂતનો અવાજ, યુવાનોનો અવાજ સરકાર ન સાંભળતી હોય, આવતા દિવસોની અંદર ની અંદર જરૂર પડે તો ગાંધીનગરની અંદર પણ કોંગ્રેસ પાર્ટી ખેડૂતો સાથે કૂચ કરશે અને વિધાનસભાનો ઘેરાવ કરશે.
પછી આજે રસ્તા રોકો આંદોલન કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન, શું કહેશો?
વિરોધ પ્રદર્શન એટલા માટે છે સાહેબ કે અમે આ જ્યારથી અતિવૃષ્ટિ થઈ ત્યારથી સતત સરકાર આગળ વિનંતી કરવી છે. હવે આ સરકાર બેરી મોંઘી વિનંતીને સાંભળતી નથી. પછી અમે મીડિયા મારફત એવું અમે ત્રણ માંગણી કરી સાહેબ કે ખેડૂતોનો દેવું માફ કરો અને એને નવું ધિરાણ કરો, માલધારી છે એને ઘાસચારાની અને અન્ય વ્યવસ્થા કરો કે જેથી કરીને એનો માલ બચી શકે અને દૂધના ભાવ વધે તો એનું ભરણ પોષણ થઈ શકે. ત્રીજો ત્રીજો મુદ્દો એ હતો કે મજૂર, જે આજે મજૂરને મજૂરી નથી મળતી, આ પરેશાન છે ખેડૂતો, મજૂરો, માલધારી હેરાન છે. અને રોડ રસ્તા ઉપર આપ પૂછો છો સાહેબ, પણ રોડ રસ્તા પર આ દેશનો જવાન અને જગતનો તાત બે રોડ ઉપર આવી ગયા છે. અને અમારે અમારે રજૂઆત કરે છે, પોલીસ ધરપકડ કરે છે. એટલે ભાઈ કઈ અમે ગુનેગાર નથી, અમારે ગુનો કરવો નથી. એમનું કહેવું એવું થાય છે કે ભાઈ લો એન્ડ ઓર્ડર સો ટકાની વાત માનીએ છીએ આપણે. એમાં સરકારે જે નિયમ કર્યા હોય તો જે એમને પાલન કરતો હોય અમે સમજતી, પણ સાહેબ લો એન્ડ ઓર્ડર આખા હિન્દુસ્તાનની તમામ જનતા જનતાને પહોંચે છે. આ રાજ્ય સરકાર હોય યા ભારત સરકાર હોય, એટલે સાહેબ રોજી રોટી અને કપડા આની જવાબદારી રાજ્ય સરકારને ભારત સરકારની છે. એ આપણું બંધારણીય હક છે. તો એમાં લો એન્ડ ઓર્ડર હોવો જોઈએ ને, એને લાઈન કાઢ દો.
કે ભાઈ તમે કાયદો બનાવી પાલન નથી કરતા. હવે એ નહીં કરે એટલે આ જગતનો તાત ખેડૂત ન છૂટકે રોડ ઉપર આવ્યો છે સાહેબ. વહેલી તકે જો આ વહેલી તકે નિર્ણય સરકાર નહીં જાહેર કરે તો સરકારના ભાઈએ વાત કરી માં રેપાવાળી થતા વાર નહીં લાગે. આ લોકો પોતે આપઘાત કરે છે. આપઘાત કરીને મરી જવું એ કરતા પોલીસની ગોળી મરી જવું વધારે આવે. અમે ઉમેરી આવું છે આ દેશ ખેડૂતોની.
હું સુરેશ રણછોડભાઈ ભરવાડ, બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ. સાહેબ, એક માલધારીની વેદના છે. બોટાદ જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં બહુ મોટો વરસાદ પડી રહ્યો છે, ત્યારે માલધારી સમાજના હરેક તાલુકામાં માલઢોરને પણ નુકસાન થયું છે. ઘાસચારો પણ જે કઈ હતો એ પાયમાલ થઈ ગયો છે અને આ કપાસ બળતા ખેડૂતોના, ત્યારે આ કપાસના ખોળનો ભાવ પણ આસમાને હવે જઈ રહ્યો છે. ત્યારે માલધારી સમાજની ત્રણ માંગણી છે સરકાર સામે કે આવનારા દિવસોમાં હરેક ગામડે પશુપાલન જે અમારું મૃત્યુ પામ્યું છે એને તલાટીને સાથે રાખીને સર્વે કરીને માલધારી સમાજને અન્ય અને વ્યવસ્થિત રીતે સહાય ચૂકવે, ઘાસચારાની વ્યવસ્થા કરે અને આ આસમાને જઈ રહ્યો ખોળનો ભાવ, જે ખોળની ગોણ્યું છે એનો ભાવ હવે બ્લેકમેલમાં થશે તો સમગ્ર પશુપાલન સમાજમાં એનો એક રોષ રહેશે, તો સમગ્રને એ સબસિડીનો પણ અમને લાભ મળે એવો માલધારી સમાજનો એક અમારે સરકાર આગળ માંગણી છે. અને આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આવતા દિવસોમાં માલધારી સમાજ સરકાર અમે રોડ ઉપર રહેશે.